Doctor Pooja Patell, obstetrician gynecologist, ShriVikalpHospital સુરતથી. શું તમે પણ પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરી રહ્યા છો? તો જાણીએ થોડી ટિપ્સ. જો તમે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા છો તો એક મેન્સ્ટ્રુઅલ ડાયરી મેન્ટેન કરો, જેની અંદર તમે લાસ્ટ સિક્સ મંથના ડેટા મેન્ટેન કરો, જે સજેસ્ટ કરશે તમારી મેન્સ્ટ્રુઅલ લેન્થ અને કયા દિવસે પીરિયડ્સ તમને આવે છે. તમારા ગાયનેક ડૉક્ટરને મળી અને તમારું ઓવ્યુલેશન, એટલે કે અંડું ક્યારે છૂટું પડે છે, તે વિશે તમે ડિસ્કસ કરો. તમે અને તમારા પાર્ટનરને કોઈ પણ એક્યુટ ઇલનેસ થઈ હોય, ફોર એક્ઝામ્પલ કે ફીવર કે કોઈ પણ એવી બીમારી જેમાં મેડિસિન્સ લેવાની જરૂર પડતી હોય, તો તરત જ તમારા ગાયનેક ડૉક્ટરની સલાહ લો. ધારો કે તમે પીરિયડ્સ રેગ્યુલર કરવાની કોઈ મેડિકેશન્સ લઈ રહ્યા હોય, તો એ બધી મેડિસિન્સથી પણ ગર્ભ રાખવામાં પ્રોબ્લેમ થઈ શકે છે. એવી કન્ડિશન્સમાં તમારે એ મેડિસિન સ્ટોપ કરવી જોઈએ અને તમારા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. પ્રેગ્નન્સી રાખતાના ત્રણ મહિના પહેલાં ફોલિક એસિડ નામની ગોળી ફિમેલ પાર્ટનરે લેવાનું શરૂ કરી દેવું જોઈએ. પોતાની જાતને ડી સ્ટ્રેસ કરવા માટે સારું મ્યુઝિક, મેડિટેશન કરવું જોઈએ. તે તે સિવાય એલ્કોહોલ, સ્મોકિંગ અને કેફીનનું પ્રમાણ શરીરમાં થોડું ઓછું કરી દેવું જોઈએ. સારું ડાયટ અને એક ડાયટિશિયનને મળી લેવું જોઈએ. પ્રેગ્નન્સી રાખતા પહેલાં ડેન્ટિસ્ટને મળવું પણ હિતાવહ રહેશે. તે સિવાય પણ જો પ્રેગ્નન્સી ના રહે અને છ મહિના સુધી તમે ટ્રાય કરો છો તે છતાં પણ પ્રેગ્નન્સી નથી રહેતી, તો તાત્કાલિક પોતાના ગાયનેક ડૉક્ટરની સલાહ લેવી જોઈએ.